કામરેજના કઠોર ગામે કરબલા શહીદોની યાદમાં હુસેની બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ, યુવાનોએ બ્લડનું ડોનેટ કરી રક્તદાનનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો હતો. કામરેજ સુરતના બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજના કઠોર ગામે કરબલા શહીદોની યાદમાં હુસેની બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયા જાફરી મશાયખી મોમીન જમાતને આ કામગીરી બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કામરેજનું સૌથી મોટું ગણાતું કઠોરમાં દર વર્ષે મોહરમનું પવિત્ર પર્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતું હોય છે, જે આ વખતે પણ જારી રાખવામાં આવ્યું હતું. શિયા જાફરી મશાયખી જમાત દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોમીન સમાજના આગેવાનો, ગામના સામાજિક કાર્યકર્તાઓએ આ કેમ્પમાં હાજરી આપી હતી. 125થી વધુ બ્લડની બોટલ એકત્ર કરી લેબોરેટરીમાં જમા કરાવવામાં હતી. શિયા જાફરી મશાયખી મોમીન જમાતના આગેવાનો તાલેબ અલી, ફિદા હુસેન, અબ્બાસભાઈ, મકબૂલ હુસેનાઓએ રોટરી ક્લબ સુરત તાપી, અમીનાબેન ગંગાત એન્ડ ઐશાબેન પટેલ બ્લડ બેંકના હોદ્દેદાર સ્ટાફ મિત્રોના સહયોગથી આ બ્લડ ડોનેશન કર્યું હતું અને 69મી વાર બ્લડ આપનાર સુલેમાનભાઈ ડોબાનો આભાર માનવામાં આવ્યો હતો. ખાસ કરીને યુવા બ્રિગેડ બ્લડ આપવા માટે ઉત્સાહ કરનારા હતા અને તેમને અબ્બાસ અલી, જાહિદ અલી અને અખ્તર હુસૈન મોમીને તેમને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા અને સુલેમાન ડોબા સાહેબે સૌને આવકાર્યા હતા.